નમસ્કાર સર્વેને. આજે ગૌરી વ્રતનો બીજો દિવસ છે, તો ગૌરમાની ચણિયાચોળી બદલાવીશું, તેમને બંગડી પહેરાવીશું, ટીકો પહેરાવીશું અને સરસ મજાના બીજા દિવસની પૂજા માટે તૈયાર કરી દઈશું. એટલામાં દીકરીઓ પણ આવી જશે. જો ગોરમાને બીજા દિવસનો શણગાર કરવા માટે ગોરમા માટે હું ટીકો લાવી છું સરસ મજાનો, તો આપણે ટીકો પહેરાવી દઈશું એમને આ રીતે. પછી એમના માટે બંગડી અને એમને આ ચણિયો ચણિયાચોળી બીજી પહેરાવી. આ વખતના ચણિયાચોળી છે એ વાલીઓએ સીવી દીધા છે સરસ મજાના. જો આ બ્લાઉઝ તમે જુઓ છો, માપ વગર મેં અહીંયા ગોરમાં બનાવ્યા અને વાલીએ ઘરે બ્લાઉઝ ને ચણિયો અને ચૂંદડી, તો એ કમ્પ્લીટ જુઓ માપ આવી ગયું છે. અને આપણે એમને ગોરમાને આ રીતે ચૂંદડી પહેરાવી દઈશું. એટલે જો આપણા સરસ મજાના ગોરમાં બીજા દિવસની પૂજા માટે તૈયાર થઈ ગયા છે. અમારે ગોરમાં જુઓ સરસ મજાનો શણગાર સજી અને તૈયાર થઈ ગયા છે. સાથે સાથે અમારી દીકરીઓ પણ જુઓ મસ્ત ચણિયાચોળી પહેરી સ્માઈલ. અરે વાહ ભાઈ વાહ. હા, બોલો ગોરમાની. હજુ એકવાર બોલો ગોરમાની. બીજા દિવસની પૂજા માટે જો અમારી દીકરીઓ છે એ સરસ મજાની ચણિયાચોળી, સ્માઈલ તો કરો, ચણિયાચોળી પહેરી અને આવી ગઈ છે. અને ગોર મહારાજ પણ આવી ગયા છે. સ્માઈલ કરો, સ્માઈલ, હસતું મોઢું રાખવાનું એમ. આ બધી દીકરીઓ અમારી આવી ગઈ છે અને ગોર મહારાજ પણ આવી ગયા છે. ચાલુ કરાવો મહારાજ, ચાલો.
તમારા કપાળમાં ચાંદલો કરી દો.
કપાળમાં ચાંદલો કરો બેટા. કયા હાથે ચાંદલો કરશો? જમણા હાથે. ચલો અહીંથી ઊભા થાઓ. સરસ મજાનો ગોળ ચાંદલો કરજો હો માતાજીને. હા, ચલો ચાર વખત છાંટના નાખવાના છે ભાઈ.
જુવારા હોય ને એ જુવારાને છાંટના નાખો ચાર વખત. લ્યો, સૂર્યનારાયણ ભગવાનને કઈ બાજુ ઉગે સૂરજ દાદા? પૂર્વમાં કે પશ્ચિમમાં? હા. આ ડીશમાં જે સોપારી છે ને એને ચાંદલો કરવાનો, પૈસાને ચાંદલો કરવાનો. હા, મૂકી દો. ચલો, જુવારા બહાર મૂકી જુવારાની પૂજા કરવાની. હા, પાણી હાથમાં લો બેટા.
ચાલો, મંત્ર બોલું છું. યાદો દેવી ગર્ભદ્રમ ગોપિકા હવર્ધમ માયા પોતમ દેવતા કંત હસતમ કરવા કુંજ સુધા પાહિનમ યાદો સાત્મ મખા કંચનો મય દેવી કુંતા કુંજ સુધા પાહિનમ મનમાં મમ કહીને પાણી મેકી જાઓ. જો બીજી વખત. યાદો દેવી ગર્ભદ્રમ ગોપિકા હર્ધમ માયા પોતમ દેવતા કંચે સેતમ કરવા કુંજ સુધા પાહિનમ યાદો સાત્મ મખા કંચનો મય દેવી વેતન કુંજ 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 સુધા પાહિનમ મનમાં મમ કહીને પાણી મેકી જાઓ. વિષ્ણુ કર્પૂર કરુણાવતારમ સંસાર સાગરમ ભુજગેન્દ્રદાનમ સદા વસંતમ હૃદયારવિંદે ભવદ્ભવાની તમ નમામિ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા વિદ્યા સ્વભાવ કરો મધ્યા સકલમ નારાયણ પુષ્પમ યામિ મહારાષ્ટ્ર.
સરસ મજાની જો ડીશ તૈયાર કરવાની છે જાતે. વાહ ભાઈ વાહ, સાથીઓ બનાવ્યો. આવડે છે ને બનાવતા? સાથીઓ બનાવીને સરસ બે ચોખાના દાણા નાખો, ફૂલ હોય તો ફૂલ મૂકો. મસ્ત ડીશ તૈયાર કરો.
ગોરમાની થાય દીવડા જગમગ જગમગ થાય.
જગમગ થાય માડી અમે લાવ્યા છે ફૂલના હાર,
માડી અમે લાવ્યા છે ફૂલના હાર.
હાર માડી તમે પહેરો તો આનંદ થાય થાય.
માડી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
મગ થાય માડી અમે લાવ્યા છે પ્રસાદ થાળ,
માડી અમે લાવ્યા છે પ્રસાદ થાળ.
થાળ માડી તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય,
માડી તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
જગમગ થાય માડી.
સદા વસંતમ વિજ્ઞારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. હવે તમારે આરતીને બધા કરો, બધા. પછી માતાજીને આપવાની, સુરત દાદાને આપવાની, ગોરમાન આરતી આપો, પછી તમારે લેવાની. હા, સરસ. જમણા હાથે પાંચ આટા ફરો ને ત્યાં સુધી પાણી રાખવાનું હો. પાંચ પ્રદક્ષિણા કરો ને ત્યાં સુધી રહેવું પડે પાણી બેટા.
એક તો પૂરી થઈ,
<laughs>
તો પાંચ ક્યાં છે?
જ્યારે ફરી જાય ફરી આવવાનું એટલે એનો મતલબ શું થાય ખબર છે? તમારે પૈસા ન હોય ને તો તમારે પપ્પા જોડે લઈ જવાના પછી એમ. ઘરે જાઓ ને ત્યારે એમ. છૂટું ન મળે ને પપ્પા થોડા પૈસા. ગોરમાની.